Hello my dear students, welcome back to our YouTube channel. તો સ્ટુડન્ટ, સ્ટાર્ટ કરશું ટેક્સેશન અકાઉન્ટ્સની અંદર જે એનઈપી સ્ટુડન્ટ્સ છે, ઓકે, જે એનઈપી સ્ટુડન્ટ છે જેના સેમિસ્ટર નંબર 4માં ટેક્સેશનનો સબ્જેક્ટ છે, તો એમના માટે કઈ કઈ ઇમ્પોર્ટન્ટ થિયરી વાંચીને જવાની રહેશે એક્ઝામમાં, તેનો આપણે આજે ડિસ્કસ કરશું. તો છોકરાઓ, તમારે સૌથી પહેલા તો શેરના મૂલ્યાંકનને અસર, છોકરાઓ, શેરના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો. છોકરાઓ, શેરના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે છોકરાઓ, વાંચીને જજો. એનું રીઝન છે છોકરાઓ કે આ જે થિયરી છે આ ચેપ્ટર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અગર જો આ ચેપ્ટરમાંથી કોઈ થિયરી જો 90% પૂછાવાના ચાન્સીસ હોય તો છોકરાઓ આ છે. અને છોકરાઓ, જો તમે શેર બજાર કે એ બધામાં ઇન્ટરેસ્ટેડ હોય ને, તો છોકરાઓ આ જે થિયરી છે ને એ તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ થશે. તમને ખબર હોવી જોઈએ કે કોઈ કંપનીના શેરને કઈ કઈ વસ્તુ અસર કરશે એના મૂલ્યાંકનની. પછી છોકરાઓ, શેરના મૂલ્યાંકનની પદ્ધતિઓ છે, ઓકે, આટલું તમારે વ્યવસ્થિત કરવાનું છે. ત્યાર પછી છોકરાઓ, બીજી કોઈ થિયરી હોય તો કર મુક્ત સવલતો કઈ કઈ, એની છોકરાઓ એક વખત લિસ્ટ વાંચી જજો. ઇનપુટ ટેક્સ ક્રેડિટ એટલે શું છોકરાઓ? એને આઈટીસી કહેવાય, ઇનપુટ ટેક્સ ક્રેડિટ, ઓકે. અને છોકરાઓ, એક બીજી થિયરી હું તમને અહીંયા એક્સ્ટ્રા આપું છું, ઓકે, ડેબિટ not અને ક્રેડિટ not. શું કહેવાય? ડેબિટ not અને ક્રેડિટ not, okay. એને જમા નોંધ અને ઉધાર નોંધ પણ બોલે છે છોકરાઓ, પણ આપણે ડેબિટ not અને ક્રેડિટ not બોલશું છોકરાઓ. તો આ જે થિયરી છે એ તમારા જીએસટી વાળા ચેપ્ટરમાંથી તમારે કરવાની છે છોકરાઓ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી છે, કરી જજો. આ વર્ષે કદાચ આના ચાન્સીસ ખરા આવવાના, એટલે કેવું છું. ત્યાર પછી છોકરાઓ, એક બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી છે કાયમી ખાતા નંબર, જેને આપણે પેન નંબર કહીએ છીએ. ઇન્કમ ટેક્સમાં છોકરાઓ તમને ખબર જ છે કે ઇન્કમ ટેક્સનું જ્યારે રિટર્ન ભરવાનું હોય છે ને ત્યારે છોકરાઓ આપણે પેન નંબર સિવાય આપણે ભરી નથી શકતા. જો કે હવે આધાર કાર્ડ પણ છોકરાઓ વેલિડ થઈ ગયો છે, બટ છોકરાઓ પેન નંબર તો નેસેસરી છે, ઓકે. મનોરંજન ભથ્થું અને ઘરભાડા ભથ્થું, મનોરંજન ભથ્થું અને ઘરભાડા ભથ્થું, કમ્યુટેડ પેન્શન અને અનકમ્યુટેડ પેન્શન છોકરાઓ, કમ્યુટેડ પેન્શન અને અનકમ્યુટેડ છોકરાઓ, આમાંથી એક દાખલો પણ આવી શકે, આમાંથી એક દાખલો પણ આવી શકે, આમાંથી પણ એક દાખલો આવી શકે. હવે છોકરાઓ, દાખલા માટે તો તમારે થિયરી વાંચવી જ પડશે. તો તમે દાખલો કરવા માંગો છો તો થિયરી વાંચશો એટલે દાખલા પણ થઈ જશે ને થિયરી પણ થઈ જશે, ઓકે. એટલે કોન્સેપ્ટ સમજી લો. પછી છોકરાઓ, ગ્રેજ્યુઇટી જે છે એ તમે વાંચી લો છોકરાઓ. આમાંથી પણ છોકરાઓ એક દાખલો આવી શકે અને જો દાખલો નહીં આવે તો છોકરાઓ થિયરી પણ આવી શકે. ગ્રોસ વાર્ષિક મૂલ્ય છોકરાઓ, મકાન મિલકતની જે આવક છે એમાં તમને આ થિયરી મળી જશે, ગ્રોસ વાર્ષિક મૂલ્ય. અને માલ અને સેવા કરના પત્રકોનું પ્રયોજન, ઓકે, આ એક થિયરી છે જે તમે વાંચી જશો. ત્યાર પછી છોકરાઓ, એક બીજી થિયરી છે જે મેં તમને એક્સ્ટ્રા આપી રહ્યો છું, ઓકે, કે કલમ 24 મુજબની કપાતો.
ઓકે, કલમ 24 મુજબની કપાતો છોકરાઓ ધ્યાન રાખજો, કલમ 24 મુજબની કપાત. ઓકે, તો છોકરાઓ જે કલમ 24 મુજબ જે કપાટ મળે છે ને એ છોકરાઓ આના પર તમને દાખલો પણ આવે છે. તમને છેલ્લા ઘણા વર્ષના પેપરની અંદર તમે જોશો ને તો આના પર એક દાખલો ડેફિનેટલી આવે છે, કલમ 24 મુજબની કપાટો. ઓકે, તો બસ છોકરાઓ આટલી થિયરી તમે ટેક્સેશનની અંદર બહુ વ્યવસ્થિત રીતે વાંચી જાઓ. ઓકે, અને બીજી એક તમારા ટોપિક એડ થયા છે એની થિયરી પણ હું તમને આની સાથે સાથે સજેસ્ટ કરું છું. એક આવે છે છોકરાઓ બિલેટેડ રિટર્ન જેને કહેવાય આપણે ઇંગ્લિશમાં, એટલે જે ઇન્કમ ટેક્સની અંદર તમે રિટર્ન ફાઇલ કરો છો એ તમે મોડું રિટર્ન ફાઇલ કરો તે. પછી એક આવે છે છોકરાઓ ખામીવાળું રિટર્ન, ખામીવાળું રિટર્ન, અને એક તમે ઇન્કમ ટેક્સના રિટર્ન ભરવાની જે તારીખ નીકળી જાય પછી તમે જે લેટ રિટર્ન ફાઇલ કરો છો તે. આની થિયરી છોકરાઓ તમે વાંચી જજો, હું અહીંયા લખતો નથી, તમે ખાલી આ વાંચી જજો. ઓકે, અથવા તો મેં ટેલિગ્રામ ચેનલ પર આ થિયરીને શેર કરી લઈશ, તમે ત્યાંથી પણ એક વખત વાંચી શકો છો. તો છોકરાઓ ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો, તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓકે, ત્યાં સુધી છોકરાઓ good bye and take care. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, આપણે કોર્પોરેટ સબ્જેક્ટના છોકરાઓ ઇમ્પોર્ટન્ટ ડિસ્કસ કરશું. Okay, good bye, take care.